આપ સૌ જાણો છો એ રીતે સમગ્ર કચ્છ જિલ્લામાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને તેમાંય વડુમથક ભુજની જો વાત કરવામાં આવે તો છેલ્લા 4 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે ક્યાંક જનજીવન ખોરવાયું છે તો રોજનું કમાઈને રોજ ખાતા લોકોને પણ ભારે અસર પડી છે. તેવામાં આજ રોજ ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા જરૂરિયાતમંદોને ચા તેમજ અન્ય નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભુજ શહેરના જુદા જુદા વિસ્તારમાં માનવજ્યોત સંસ્થાની ટીમ દ્વારા ચા તેમજ અન્ય નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને લોકો તેમને જુદી જુદી જગ્યાએથી ફોન કોલ કરી રહ્યા છે અને તેઓ જણાવી રહ્યા છે કે અમે રસ્તા પર બેઠા છીએ, નિરાધાર થઈ ગયા છીએ, અમારી પાસે ખાવા માટે કંઈ જ નથી. ત્યારે માનવજ્યોત સંસ્થા દ્વારા તેમની સેવા કરવામાં આવી રહી છે અને ભૂખ્યાને અન્ન પહોંચાડવાનું કામ આ સંસ્થા સતત કેટલાય વર્ષોથી કરી રહી છે. આવો આ અંગે વધુ સાંભળીએ માનવજ્યોતના પ્રમુખ પ્રબોધભાઈ મુનવરના શબ્દોમાં.
છેલ્લા 3-4 દિવસથી સમગ્ર કચ્છમાં અને ભુજમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ઘણા બધા લોકો તકલીફમાં છે. જ્યાં જ્યાં ઝૂંપડપટ્ટીમાં લોકો રહે છે, ઘણા બધા લોકોના ઘરમાં પાણી ભરાયા છે. માનવજ્યોત સંસ્થા હંમેશા લોકો વચ્ચે રહીને સેવા કાર્ય કરે છે. આજે સવારથી જ અમે લોકોએ ખારી ભાત બનાવવાનું ચાલુ કર્યું છે. 15-15 કિલોની જેમ જેમ ખારી ભાત બનતી આવે તેમ તેમ અમે જુદા જુદા વિસ્તારોમાં વિતરણનું કાર્ય શરૂ કર્યું છે. સાથે સાથે જે લોકો ચાના બંધાણી છે એમને પણ ચા મળે એવી રીતે આજે લગભગ અમે 500થી 1000 લોકોને ચા પહોંચે એ માટે ચા પણ બનાવી છે અને ખારી ભાતનું પણ આયોજન કર્યું છે. અને ઘણા બધા સવારથી ફોનો આવ્યા છે કે આ વિસ્તારમાં અમે રોડ ઉપર બેઠા છીએ, અમારા ઘરમાં ખાવા માટે કંઈ નથી, તો આવા લોકોને અમે મદદરૂપ થઈ શકીએ એવા હેતુ સાથે આજે સવારથી જ જુદા જુદા વિસ્તારોમાં ખારી ભાત વિતરણનું કાર્ય શરૂ કર્યું છે.